વડોદરા પાસે સિનોર તાલુકાના માલસર મુકામે આવેલ પૂજ્ય ગુરુજીના ગજાનન આશ્રમ ખાતે પ્રશંસનીય કાર્ય. સિનોર તાલુકા માલસર મુકામે આવેલ પૂજ્ય ગુરુજીના ગજાનન આશ્રમમાં દર વર્ષે મકર સંક્રાંતિ પર્વ પ્રસંગે માલસર તથા આજુબાજુના ગામોના બાળકોને તથા તેમના માતા પિતાને ભોજન કરાવીને પતંગો તથા દોરીઓ, ફિરકીઓ વગેરે આપવામાં આવે છે. તારીખ 11 જાન્યુઆરી 2025ના દિવસે ગજાનંદ આશ્રમ માલસર દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે માલસર તથા આજુબાજુના ગામોના બાળકો તથા વાલીઓને પેસ્ટ્રી, પૂરી તથા શુદ્ધ ઘીની જલેબીનું ભોજન કરાવવામાં આવ્યું હતું. અને ત્યારબાદ માલસરના સમસ્ત બાળકો તથા નજદીક ગામના અને વિસ્તારના 1200થી પણ વધારે બાળકોને પૂજ્ય ગુરુજી દ્વારા પતંગ તથા ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોને પતંગ ઉત્સવ મનાવવા માટે ઉત્સાહ પૂરો પાડ્યો હતો. ગજાનન આશ્રમમાં બ્રાહ્મણોના બાળકોને વિનામૂલ્યે સંસ્કૃતની પાઠશાળામાં ભણાવવામાં આવે છે અને તમામને રહેવા તથા જમવા સહિતનો ખર્ચ ગજાનન આશ્રમના પૂજ્ય ગુરુજી ઉઠાવે છે. તદુપરાંત ઉમાશંકર નિવાસમાં વૃદ્ધો છે, નિરાધાર છે તેવા તમામને રાખીને ઘર જેવો માહોલ દર્શાવે છે. શિક્ષણમાં ઉત્તેજના ફેલાવવા માટે શાળાના બાળકોને નોટબુકો, પુસ્તકો, કંપાસ જેવી ચીજ વસ્તુઓ વિનામૂલ્યે દર વર્ષે આપવામાં આવે છે અને દર મહિને બટુક ભોજનનો કાર્યક્રમ પણ આશ્રમમાં રાખવામાં આવે છે. નર્મદા પરિક્રમા વાસીઓ માટે કાયમનું રહેઠાણ સ્થાન બનેલ છે અને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે ભગીરથ પ્રયત્નો કરવામાં આવે છે. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, વડોદરા.